પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે પહેલાંય આવ્યા હતા બીજા માટે અને આજે પાછા બીજા માટે આવે છે. આજે ચોથો દિવસ થયો ને?
હા.
હવે એને કોને લઈને આવે છે ને શું તકલીફ હતી એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ, ગામ?
રંજનબેન. ભેસ્તાન.
હા, રહેવાનું રાજકોટ ને?
હા, રહેવાનું રાજકોટ.
હવે તમે અહીંયા કેને લઈને આવો?
ભેસ્તાન મારા કાકા હતા ને દામજીભાઈ, એને હું લઈને આવતી હતી. એને આ બધું દુખતું હતું.
હા.
તો હવે એને સારું છે.
હા.
અને અત્યારે હું મારા નણંદને લઈને આવી હોઉં.
હા.
એને પગમાં અહીંયા થાપેથી હતી, પગના તળિયા સુધી ખાલી ચડી જતી.
હા.
એટલે પહેલાં એ પાંચથી દસ મિનિટ બેસી શકતા, હવે એ અડધો પોણો કલાક બેસી શકે અને સારું છે.
હા, અને પગ આખા દુખતા ને?
હા, પગ દુખતા.
હા.
કારણ કે હેને અહીંયા આખ પાછળનો આખો ભાગ દુખતો, પગના તળિયું ને બધું દુખતું. હવે ઘણો રાહત છે અહીંયા આવ્યા પછી. આજે ના દુખાવો વયો ગયો હે, પણ સેજ ખાલી ચડે.
દુખાવો તો વયો જ ગયો ને? ખાલી છે હજી થોડીક, એટલે એ હજી.
હા. અને હું કારણ કે એને દવાને એવું તો કર્યું હતું, પણ દવામાં કાંઈ બહુ રિઝલ્ટ આવ્યું નહીં.
હા.
પણ અહીંયા પાંચ પાંચ છ વર્ષ થઈ ગયા હશે.
અને કેટલા સમયથી તકલીફ? અને પલોઠી વાળીને બેસતા એ તો આપણે?
ના, પલોઠી વાળીને ક્યારે નીચે નથી બેસતા. ખુરશી ઉપર બેસતા, ટોયલેટ બાથરૂમ જતા તો એ ઊભું વાપરતા.
હા. હા.
અત્યારે એ અમારી ઘરે સાદું જ સંડાસ છે, તો એમાં એ લોકો નીચે બેસે છે, મારા નણંદ.
હા. હા, અને પલોઠી પહેલે દિવસથી જ આપણે વાળી દીધી હતી, નકર પલોઠી વાળી વાળી જ ન જાય.
હા, પહેલે દિવસથી જ વારવા માંડ્યા. ના, પલોઠી નું વારતા.
હા, બીજાને શું કહેવા માગો તમે?
બીજાને તો હું એમ કહેવા માગું કે ડૉક્ટરે પાસે જાય એના કરતાં પહેલાં એક વખત અહીંયા અવાય, પછી આગળ વિચારે શું કરવું એમ.
હમ. હા, તમને તો મારો અનુભવ છે જ હવે.
જોકે અહીંયા, હા, કારણ જોકે લગભગ અહીંયા નવ્વાણું ટકા સારું થઈ જ જાય છે.
હા.
પછી તમે પરેજી પાડો એ ઉપર આધાર છે.
હા, પરેજી.
બાકી તમે પરેજી ન પાડો તો પછી ડૉક્ટર પાસે જાઓ તો એ જ થવાનું છે, અહીંયા આવો તો એ જ થવાનું.
હા, તમારો વિડીયો લેવાનો મતલબ એ કે તમે સેવાભાવી, તમે ડૉક્ટરી લાઇનમાં ઝાઝા રખડેલા હો, ડૉક્ટરો ઝાઝા ઓળખે હે.
હા. હા.
ડૉક્ટરોને તમને પૂછવાની છૂટ, જે તમને ઓળખતા હોય એ તમને પૂછશે કે આ શું છે, કેવી રીતનું છે, એને અનુભવ ના હોય એક્યુપ્રેશરનો.
ના ના. હા. હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.